વાત કરવામાં આવે તો Vartej ગામમાં આવેલા બસ સ્ટેન્ડ પાસેની 4 દુકાનોમાં મોડી રાત્રે અચાનક આગ લાગી હતી, જેથી દુકાનમાં રહેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનામાં ફાયર બ્રિગેડે સ્થળ પર દોડી જઈ 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં સિલાઈ મશીન, લેનિંગ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આ બનાવમાં આગ લાગવાનું કારણ કે નુકસાનીનો આંક જણાવ મળ્યું નથી. વધુમાં ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ Vartej ગામમાં આવેલ બસ સ્ટેન્ડ પાસે આવેલ શિવમ લાઇનિંગ નામની 4 દુકાનોમાં આગ લાગી હતી. સિલાઈ મશીન, લાઇનિંગનો સામાન બળીને ખાખ પણ થઈ ગયો હતો. તો આપણે જણાવી દઈએ કે આ ઘટના વરતેજથી સામે આવી છે, જ્યાં ભાવનગરના વરતેજમાં 4 દુકાનોમાં આગ લાગી હતી. મોડી રાત્રે અચાનક આગ લાગી હતી, જેથી દુકાનમાં રાખેલા સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનામાં ફાયર બ્રિગેડે સ્થળ પર દોડી અને 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં સિલાઈ મશીન, લાઇનિંગ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે આ બનાવમાં આગ લાગવાનું કારણ કે નુકસાનનો આંક જણાવ મળ્યું નથી. વધુમાં ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ Vartej ગામમાં આવેલ બસ સ્ટેન્ડ પાસે શિવમ લાઇનિંગ નામની 4 દુકાનોમાં આગ લાગી હતી. સિલાઈ મશીન, લાઇનિંગનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો.